તમે એમ ભગવાન પાસે માગો કે ભગવાન મને કરોડપતિ બનાવી દે તો હું કથા કરું, તો ભગવાન ઘરે જ ન કરી નાખે ભાઈ. ઘણા હનુમાન દાદાને માનતા કરે, હે હનુમાનજી, જો મને કરોડપતિ બનાવી દે ને તો હું તને દર વર્ષે એક તેલનો ડબ્બો ધરાવીશ. હવે આપણને હનુમાનજી કરોડપતિ બનાવી દે તો એ તેલનો હોદ બનાવીને રોજ ધુબકા ન મારે ભાઈ. આ એક લાલચી વસ્તુ છે, ભગવાનની સાથે વેપાર કરવાની વાત છે. તમારા અંતરની શુદ્ધ ભાવનાની શ્રદ્ધા જો હોય, તમે શ્રદ્ધાથી કોઈ પણ સંકલ્પ કરો, પાસે કાંઈ ન હોય અને છતાં મનમાં એવો ભાવ થાય કે હે ભગવાન, મારી આવી ઈચ્છા ક્યારે સફળ થશે, મને આવો અવસર ભગવાન ક્યારે આવશે? અને ખરેખર જો તમારા હૃદયનો શુદ્ધ ભાવ હોય તો આ ભાગવત કલ્પવૃક્ષ છે, કલ્પવૃક્ષના ચરણમાં બેસીને અરે કદાચ કાંઈ ઘરમાં ન હોય ને સંકલ્પ કરો ને તો હું તમને લખી આપું કે એ સંકલ્પ એક દી ભગવાન ચોક્કસ તમારો પૂરો કરે, કરે ને કરે. પણ શુદ્ધ ભાવ હોવો જોઈએ. સંકલ્પ કર્યા પછી ભૂલી ન જવું. ઘણા સત્યનારાયણ ભગવાનની કથા માની હોય પણ 20-20 વરહ વ્યા જાય તો નામ ન લેવો. આમ નહીં, કોઈ પણ સંકલ્પ કરવો હોય, કોઈ પણ શુદ્ધ ભાવનાથી જો ભગવાનને માટે કંઈ કર્યું હોય તો એ ચોક્કસ કરવું જોઈએ. ઈશ્વર દયા કરે એટલે એ કામ ચોક્કસ કરી લેવું. પરમાત્મા આ સૃષ્ટિનું સર્જન પણ કરી શકે છે, ભગવાન આખા જગતનું પોષણ કરી શકે છે અને કદાચ ભગવાન ધારે તો વિસર્જન પણ કરી શકે. બધી શક્તિ ભગવાનમાં તમે જુઓ, સર્જન કરવું હોય તો કેટલી વાર, ખાલી સંકલ્પ માત્રમાં સર્જન કરી શકે. તમે એમ માનો કે રાવણને મારવા ભગવાન રામ આવ્યા હતા, તમે એમ માનો કંસને મારવા ભગવાનને આવવું પડ્યું? ના, એ તો એની ચપટી વાગે ત્યાં બધું થઈ જાય. ખાલી આંખનો મલકારો મારે ત્યાં રાવણ મરી જાય. પણ જગતની અંદર ભગવાનને રમવાની ઈચ્છા થાય, આનંદ કરવાની ઈચ્છા થાય, સમાજની અંદર આવીને પરમાત્માને મોજ લેવાની જ્યારે ઈચ્છા થાય ત્યારે ભગવાન આ ધરતી ઉપર એ આવીને પરમાત્મા સરસ મજાનું સર્જન કરે છે. પછી સર્જન કર્યા પછી ઈશ્વર એવો મહાન શક્તિશાળી છે કે આવડા મોટા જગતનું પોષણ કરવાનું કામ પણ એ જ કરે છે. તો આપણે ખાલી અમથા વાતો કરી, ભાઈ એ તો હું છું ને, બાકી આ બધા ભૂખ્યા મરી જાય હો. અરે તમે મૂકી દો માથાકૂટ છાના માના, આપણી કોઈ તાકાત છે જ નહીં. બધું કરનારો ઈશ્વર છે. આ દુનિયામાં આખા જગતને શ્વાસ પણ જો લેવનારો ઈ હોય તો આપણે શું કરી શકીએ? એક શ્વાસ ન લઈ શકાય હો. એક વધારાનો શ્વાસ આપણે લઈ શકતા નથી. ઈશ્વર જ બધું કરી શકે છે. અને એક વસ્તુ મનમાં ગાંઠ વાળી રાખજો કે આ બધું જ ભગવાનનું છે, આપણું કાંઈ છે જ નહીં હો. એણે આપણને બનાવ્યા છે. કુંભાર જેમ માટલા ઘડીને તૈયાર કરે એમ આપણને બધાને ઘડ્યા છે.
પણ પછી માટલા એમ મંડે કરવા કે તો હું મારી રીતે ઘડો બની ગયો, મારો આવો ઘાટ છે, હું આવો શક્તિવાળો છું, હું એટલું પાણી સમાવી શકું, હું એટલું મજબૂત કામ કરી, આ એક અહંકાર છે. બાકી ઈશ્વર સિવાય દુનિયામાં કોઈથી તણખલું પણ હલી ન શકે. એટલે એક મનમાં ગાંઠ વાળી રાખજો કે જે કાંઈ થઈ રહ્યું છે, જે કાંઈ ચાલી રહ્યું છે, જે કાંઈ થવાનું છે, એ ભગવાનની ઈચ્છા મુજબ જ થવાનું છે. ઈશ્વરની ઈચ્છા જો ન હોય ને તો તણખલું પણ હલી ન શકે. આ આપણને એમ થાય કે આવું કેમ બધું થવા માંડ્યું જગતમાં, આવો ઉલ્કાપાત થવા માંડ્યો છે, લોકોના માણસ એટલા બધા ખરાબ થવા લાગ્યા, એમાં પણ ભગવાનની ઈચ્છા છે. એની ઈચ્છા છે માટે આવું થઈ રહ્યું છે. અને આવું જો ન થાય તો સતયુગની સ્થાપના કેમ કરવી? દરેક સમયમાં યુગ પલટાતા રહે છે. સતયુગ, ત્રેતા, દ્વાપર ને કલયુગ. હવે કલયુગને ધીમે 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 સંકેલવાનો સમય નજીક આવતો જાય છે. એટલે આપણા માટે સમય બહુ લાંબો દેખાય છે, બાકી દેવતાઓના સમયમાં તો એને ખબર કે તો હાવ ટૂંકું માનતા હોય છે, હમણાં પૂરું થઈ જશે. અને આપણને એમ થાય કે જી તો હમણાં આપણે કથા ગભા હતા ત્યાં સાંભળતા હતા અને ઘડીકમાં પછી આય કથા બેસી ગઈ. 12 મહિના ક્યાં વ્યા જાય એની આપણને ખબર નથી રહેતી. અરે ઉપરથી આપણા વર્ષો કેટલા વ્યા જાય આપણને ખબર નથી રહેતી. હું ઘણી વખતે આપણે બસમાં બેસવા જઈને, એ દાદા, આપણને એમ થાય કે મને દાદા કહે છે, તે તો ખબર પડે કે હું દાદો થઈ ગયો છું. ક્યાંથી યુવાની જતી રહે છે, ક્યારે વૃદ્ધાવસ્થા આવી જાય એની આપણને ખબર નથી પડતી. તો ઈશ્વર બહુ દયાળુ છે, પરમાત્મા સૃષ્ટિની રચના કરનારો છે. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં અમે બધા જ નમસ્કાર કરીએ છીએ, એકલા નહીં, અમે સૌ કોઈ. હે ઠાકોરજી, આજ સમૂહમાં તમારા ચરણમાં અમે બધા વંદન કરી પ્રાર્થના કરી કે હે પરમાત્મા, તમે અહીંયા પધાર્યા છો તો 7-7 દિવસ સુધી અમને તમારું સાનિધ્ય મળે, અમે તમારાથી દૂર ન જાય, અમને 7-7 દિવસ સુધી અખંડ તમારી વાણી સાંભળવાનો અવસર મળે. આ ભાગવત જે બોલે છે ને એ કોઈ વ્યક્તિ નથી બોલતી, ખુદ ભગવાન બોલે છે. તમે એમ નહીં માનતા કે વક્તાની તાકાત છે, ના, વક્તામાં કોઈ શક્તિ છે જ નહીં. જે કંઈ બોલાવી રહ્યો છે એ ભગવાન કૃષ્ણ પોતે જ બોલે છે. વ્યાસ ગાદીની એટલી બધી ગરિમા, એટલી બધી એની તાકાત છે કે વ્યાસ ગાદી પર કોઈ પણ જઈને બેસે ને અને ખરા અર્થે જો હૃદયના શુદ્ધ ભાવથી ભગવાનમય બનીને જો ભાગવતની કથા કરે તો સાચા શબ્દો જ નીકળે. મેં હજી અઠવાડિયા પહેલા ભાગવત હું વાંચતો હતો ને, એમાં પંચમ સ્કંદમાં રહુગણ રાજાને જડભરતજી એમ કહે છે કે જે કોઈ વ્યક્તિ લૌકિક કથા જો કરે ને તો લૌકિક કથા કરવાથી એ સ્થાનમાંથી ભગવાન ખસી જાય, અને ભગવાન જો ખસી જાય તો કોઈ પણ પિતૃનું કલ્યાણ થવાની શક્યતા છે નહીં, અને એવો વક્તા રૌરવ નરકનો અધિકારી બને છે.
જેના ગુણગાન ગાવા બેઠા હોય ને એના જ ગુણાનુવાદ ગાવા જોઈએ. બાકી બધાયની પ્રશંસા કરવા માટે, કોઈના નામ બોલવા માટે, કોઈના વખાણ કરવા માટે આ આયોજન છે નહીં. આજ માણસોને પ્રશંસા બહુ ગમે છે. લોકોનું નામ જો બોલવામાં આવે કે મારું નામ કેમ ન આવ્યું, મારી પ્રશંસા કેમ ન કરી, અરે આ ઠાકોરજીની આગળ આપણી કોઈ પ્રશંસા કરવાની જરૂર છે નહીં. હા, એવું નથી. કોઈ નામ આવે એવી વ્યક્તિ હોય, એવું કાંઈ હોય તો બોલી શકાય છે, પણ એને રાજી કરવા, એને પોતાનું કાંઈક ઓલું કરવા માટે બતાવવું આ ખોટું છે. વ્યાસગાદીની એ મર્યાદા છે. વ્યાસગાદી ઉપરથી બને એટલા ભગવાનના ગુણાનુવાદ જ ગાવા જોઈએ. ભગવાનની કથા જ મહત્વની છે. ડોંગરેજ બાપા કાયમ કથામાં એમ કહેતા કે ભાગવતમાં એટલી બધી વસ્તુ ભરેલી છે કે બહારની કોઈ વસ્તુ લાવવાની જરૂર છે જ નહીં. આમાં ખૂટે એમ જ નથી. આ દરિયો છે હો. આ એટલું બધું મહાન છે, આમાં અનેક પ્રકારના રત્નો ભરેલા છે. એ તો જે જે શક્તિશાળી જે વ્યક્તિ હોય એ પોતાની શક્તિ પ્રમાણે આમાંથી મોતીડાને બહાર કાઢી શકે. તો આવી શ્રીમદ ભાગવત કથાના મહાત્મ્યનો પહેલો શ્લોક ભગવાન કૃષ્ણનું ધ્યાન કર્યા પછી એક બીજો શ્લોક તમને બતાવી દઉં કે જેના વક્તા ભાગવતના મહાન કોઈ આચાર્ય વક્તા હોય તો સુખદેવજી મહારાજ છે. એ સુખદેવજીને યાદ કરી આ શ્લોક લખ્યો છે. યમ પ્રવરજંતમનુપે તમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકા તરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેદુ સ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. સુખદેવજી મહારાજનું અહીંયા ધ્યાન કર્યું છે. મહાન વક્તા છે, મને યોગી છે કે જે જન્મ લેતાની સાથે મા બાપને બધું છોડી જંગલમાં નીકળી ગયા હોય, અને એવા સુખદેવજીને વ્યાસજીએ શ્રીમદ ભાગવતના 18,000 શ્લોકનું પઠન કરાવીને એમને ખરા અર્થમાં ભાગવતના મહાન વક્તા બનાવી અને આ ભાગવતનો પ્રચાર કરવા, સમાજના હૃદય સુધી પહોંચાડવા માટેની એ કથા એને પ્રસાદીના રૂપમાં આપી છે. અને એ સુખદેવજી આ કથા પહેલી વહેલી પરીક્ષિત રાજાને સંભળાવે છે અને પરીક્ષિતને સુખદેવજીનો સંવાદ સુધપ્રાણી નામના મહાત્માએ સાંભળ્યો અને ત્યાર પછી અનેક વક્તાઓ દ્વારા આપણને બધાને આ કથાનો લાભ મળતો રહે છે. તો આવી ઉત્તમ શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્યના બે શ્લોક કયા પછી ઘડિયાળનો સમય કહી દે છે કે 12નો કાંટો ભેગો થઈ ગયો છે, એટલે બપોર પછી આપણી કથાનો પ્રારંભ.